Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલોત્રી ગામમાં રવિવારે સાંજે ઉત્તર ગુજરાત વીજ કંપનીની ડીપીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એક બકરીનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે ભય અને આક્રોશ જગાવ્યો છે, કારણ કે આ ડીપી નજીકથી જો કોઈ બાળક કે વિદ્યાર્થી પસાર થયું હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. વાવ તાલુકાના બાલોત્રી ગામે રવિવારે સાંજે લગભગ 6 વાગે એક ચોંકાવનારી ઘટના બની. ગામમાં આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની ડીપી, જેની આસપાસ લોખંડની ફેન્સિંગ જાળી લગાવેલી છે, તેમાં અચાનક શોર્ટ સર્કિટ થયો. આ શોર્ટ સર્કિટના કારણે જાળીમાં કરંટ પસર્યો અને નજીકથી પસાર થઈ રહેલી એક નિર્દોષ બકરી કરંટ લાગવાથી ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું છે. બકરીનું મોત થતાં જ સ્થાનિક લોકોએ તાત્કાલિક ઉત્તર ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને જાણ કરી હતી, જેના પગલે વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા લાઇટનો પાવર બંધ કરી દેવામાં આવ્યો. જોકે આ પાવર કટ લાંબો ચાલ્યો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ રવિવારે સાંજે 6 વાગે બંધ કરાયેલો વીજ પુરવઠો સોમવારે સવારે 11 વાગ્યા સુધી બંધ રહ્યો હતો. આમ સતત 17 કલાક વીજળી ગુલ રહેતા વરસાદી માહોલમાં લોકોને અંધારામાં અને ગરમીમાં રહેવાની ફરજ પડી હતી, જેનાથી જનજીવન પ્રભાવિત થયું હતું. આ ઘટનાની ગંભીરતા એ વાત ઉપરથી સમજી શકાય છે કે આ ડીપીની બરાબર બાજુમાં જ એક મકાન આવેલું છે અને બકરીના મોતના કારણે લોકોને ખબર પડી કે ડીપીની આસપાસ કરંટ પસર્યો છે. જો આ જગ્યાએથી કોઈ નાનું બાળક, શાળાએ જતો વિદ્યાર્થી કે અન્ય કોઈ રાહદારી પસાર થયો હોત તો તેના જીવને પણ મોટો ખતરો ઊભો થયો હોત અને કોઈ મોટી જાનહાનિ સર્જાઈ હોત.
આ છોકરાઓ ડીપી નજીકથી અડે છે અને આનો કરંટ ઉતરતા જો કોઈ છોકરો ખેંચાઈ ગયો અંદર ડીપીની અંદર મારી નાખ્યો તો આનો જવાબદાર કોણ રહેશે? એટલે આ ડીપીને તાત્કાલિક વાંકનથી હટાવવા અને આ કરંટ પાછો આવી જ રહ્યો છે. અત્યારે અડધા ગામની અંદર લાઇટ નથી, ઓછામાં ઓછા 400 ગામની અંદર લાઇટ નથી અને આ જે ધણી છે એનું ઘર સામે જ છે. એટલે આ ભાઈની માંગ છે કે ડીપી હટાવે અહીંથી અને જેટલું બને એટલો નિર્ણય તરત લે એવી અહીંયાની માંગ છે.
સ્થાનિક લોકો દ્વારા જોખમી ડીપીને ત્યાંથી હટાવવાની તાતી માંગ ઉઠી છે. આ દુઃખદ ઘટના ઉત્તર ગુજરાત વીજ કંપનીની બેદરકારી અને સલામતીના અભાવને છતી કરે છે. તંત્રએ તાત્કાલિક આ મામલે પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવા જીવલેણ અકસ્માતો ન બને તેની ખાતરી કરવી જોઈએ. શું વીજ કંપની જાનહાનિ થાય તેની રાહ જોઈ રહી છે?